મિત્રો, હું છું આપણો પ્રિય મહેન્દ્ર પરમાર. મારી યુટ્યુબ ચેનલથી તમને એક મંત્ર આપવા માગું છું, એ તમે ધ્યાનથી સાંભળજો. આ મંત્ર છે મિત્રો સોપારી વશીકરણ મંત્ર. તો મિત્રો, આ મંત્રને તમે ધ્યાનપૂર્વક સાંભળજો. મંત્ર આ પ્રમાણે છે: ઓમ નમો કાલી સોપારી કામણગારી, રાજા પ્રજા ખરી પ્યારી, જાકુ વાછુ તાકુ લેવું હાથ છુડાય જાકુ દેવું, ફોકડા કાઢું કલેજો તોડું મરે તો મસાણ જીવું તા ડાબે પગ રી, ઈંડા મારે કામરૂ કામાક્ષ દેવી કી આજ્ઞા કરે, ગુરુ કી શક્તિ મોરી શક્તિ, કોરો મંત્ર ઈશ્વરો વાચા. મિત્રો, આ મંત્ર તમને મેં જણાવ્યો. એ મંત્રને તમારે નાહી ધોઈ સ્વચ્છ થઈને તમારે કરવાનું રહેશે. અને મિત્રો, ખાસ નોંધ, આ મંત્ર તમે જ્યારે કરો ત્યારે તમને કોઈ પણ આડઅસર થાય તો અમારી ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. મિત્રો, તો હું મંત્ર કહું છું તો ધ્યાનથી સાંભળજો, કઈ રીતે તમારે મંત્ર કરવાનો છે, બરાબર? આ મંત્ર ગ્રહણના ગ્રહણમાં એકસો આઠ વાર જપ કરીને સિદ્ધ કરવાનું રહેશે મિત્રો. પછી રવિવારે કાળી સોપારીને પાણી સાથે ગળી જઈ. મિત્રો, કાળી સોપારી લેવાની છે, ખાસ કાળી સોપારી લેવાની છે. કાળી સોપારી લઈ તમારે એને ગળી જવાની છે. પછી મિત્રો, બીજે દિવસે અથવા તો ત્રીજે દિવસે ત્રીજે દિવસે તમને જ્યારે બહાર નીકળે ત્યારે તેને લઈને મંત્રનો જપ કરવા કરતાં પાણીથી એકવીસ વાર ધોઈ નાખવાનો. પણ એકવીસ વાર જપ કરવો, પછી તે પાણીને સૂકવીને સોપારીને, ધ્યાનથી સાંભળજો, એ સોપારીને વીર્યથી કરીને તેનો પાવડર કરવો. આ પાવડર મીઠાઈમાં મેળવીને મંત્રથી એકવીસ વાર અભિ અભિમંત્રિત કરીને જે સ્ત્રીને ખવડાવવામાં આવે છે તો મિત્રો, એ ખવડાવવાથી અવશ્ય વશીકરણ થાય છે.
બંને પેલો નાના ભાઈના બર્થડે એમ એ જૂઠું છે, જૂઠું છે.
મિત્રો, તમને જો હજુ સમજણ કંઈ ના પડી હોય તો મારા નીચે બોક્સમાં તમને હું મંત્ર નાખી દઈશ, તો તમે ધ્યાનપૂર્વક વાંચી લેજો.
સાહેબ બેઠી ને.
અને હા મિત્રો, તમારે આ મંત્ર કરતાં પહેલાં તમારે ગુરુજીની રજા લેવી આવશ્યક છે. અને જો તમને કોઈ પણ આડઅસર થાય તો અમારી ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. જય માતાજી, જય મેલડીમાં, આદેશ, હર હર મહાદેવ હર.